પાલનપુર તાલુકાના ખેમાણા ટોલ પ્લાઝા ઉપર એક મહિના પૂર્વે અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો અને ટોલ પ્લાઝા કર્મીને ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી હતી. ટોલ પ્લાઝામાં તોડફોડ કરી અને ઈજાઓ પહોંચાડનાર 5 જેટલા આરોપીઓને ટોલ પ્લાઝાના સીસીટીવીના આધારે પાલનપુર તાલુકા પોલીસે ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. પાલનપુર તાલુકાના ખેમાણા ટોલ પ્લાઝા ઉપર 24 ડિસેમ્બરે અગાઉની અદાવતમાં અમીરગઢ તાલુકાના સરોત્રા ગામના 5 ઈસમોએ ધોકા અને લાકડીઓ વડે હુમલો કર્યો હતો, જેમાં ટોલ પ્લાઝાના કર્મચારીને ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી હતી અને ટોલ પ્લાઝાની કેબિનને તોડફોડ કરી નુકસાન કર્યું હતું. અમીરગઢ તાલુકાના સરોત્રા ગામના ઈસમો 23 ડિસેમ્બરે ખેમાણા ટોલ પ્લાઝા ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ટોલ ન આપવાની બાબતમાં બોલાચાલી થઈ હતી, જેની અદાવત રાખી 24 ડિસેમ્બરે સરોત્રા ગામના 5 ઈસમો બે કારમાં આવી અને ટોલ પ્લાઝા ઉપર હુમલો કર્યો હતો અને ટોલ પ્લાઝાના કર્મચારીને ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી હતી, કેબિનમાં તોડફોડ કરી હતી. જોકે પાલનપુર તાલુકા પોલીસ સીસીટીવીના આધારે અને ટોલ કર્મીની ફરિયાદના આધારે ફરિયાદ દાખલ કરી હતી. જોકે આ હુમલા અને પોલીસ ફરિયાદ બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે થોડા દિવસોની શોધખોળ બાદ પાલનપુર તાલુકા પોલીસે 5 આરોપીઓને ઝડપી લીધા હતા, જ્યારે ગુનામાં વપરાયેલી કાર પણ પોલીસે જપ્ત કરી હતી.
ગત તારીખ 24 ડિસેમ્બર 2023ના રોજ પાલનપુર તાલુકાના જે ખેમાણા ટોલ નાકું છે ત્યાં સાંજના સમયમાં જે ટોટલ જે આરોપીઓ છે એમાં નિકુલસિંહ રંગતસિંહ ડાભી રહે સરોત્રા અમીરગઢ, જેઓ ટોલ ટેક્સ બાબતમાં ત્યાં પૈસા ના આપવા બાબતે ટોલ કર્મચારી છે તેમજ સાથે રકઝક થઈ હતી અને પછી તેનું અદાવત રાખીને તેમને ત્યાં ટોલ નાકે છે એ ટોલ કર્મચારીને માર મારવામાં હતો. જે બાબતે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશને આપણે 307 120 બી અન્વયે ગુનો દાખલ કર્યો હતો, જેમાં આ તમામ જે આરોપી છે એમાં આ 5 આરોપીને આપણે પકડી પાડવામાં આવેલા છે. હાલમાં પાંચેય આરોપીમાંથી ખાસ કરીને જોવા જઈએ આપણે કે જેનો ગુનાહિત ઇતિહાસ બાબતમાં તો જે આરોપી છે જસવંતસિંહ ઉપર ભાણો બનુસિંહ વાઘેલા, સરોત્રા, તાલુકો અમીરગઢ, તેના પર આ પહેલાં પણ 7 ગુના દાખલ થયેલા છે, જેમાં શરીર સંબંધી ગુનામાં આપણે જોવા જઈએ 307, 323, 324 જેવી અન્ય કલમોમાં તેના પર વિરુદ્ધમાં ગુનો છે. તે આરોપીને હાલમાં પકડી પાડવામાં આવ્યા છે. અને બીજો અનિલસિંહ કાનસિંહ જાતે ડાભી રહે સરોત્રા અમીરગઢ, તેના વિરુદ્ધમાં પણ વર્ષ 2016માં એ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આમાં આવા રીઢા આરોપીઓને પાલનપુર તાલુકા પોલીસ દ્વારા ત્વરિત અલગ અલગ ટીમો બનાવીને પકડી પાડવામાં આવેલા હતા. જે બાબતમાં હાલમાં એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આ ગુના સંબંધિત વધુ રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.